બોડેલી તાલુકાના કડાછલા ગામે બાઇક સવાર યુવાન કેનાલમાં ખાબક્યો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કડાછલા ગામે બાઇક સવાર દંપતી ખેતરે કામે હાથે જવા નીકળ્યા હતા. તે દરમિયાન અચાનક એક કૂતરું રસ્તા ઉપર આવી જતા તેને બચાવવા જતા યુવકની જે ગાડી છે તે ચેનલની દિવાલ સાથે જોરદાર ભટકાઈ હતી, જેમાં કેનાલમાં બાઇક ચાલક યુવાન તે અંદર ખાબક્યો હતો અને લાપતા થયો છે. મહિલાનો બચાવ થયો છે. લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બોડેલી કડાછલા પાસે બાઇક લઈ નીકળેલ દંપતીને કૂતરું ભટકાયું હતું, જ્યારે યુવાન ઉછળીને નર્મદા મુખ્ય કેનાલ ખાબક્યો હતો. મહિલા કાંઠે બેહોશ થઈ ઢળી પડી હતી. આ યુવાન વાણિયાત્રી ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. Karjan sandesh news, Bodeli.
હું તિલકવાડા તાલુકાના અલવા ગામનો રહેવાસી છું. હું મારી બેનને બોલાવવા બોડેલી જતો હતો કેનલ ઉપર, તો એક 500 કે 500 મીટરની દૂર હતો મેં, તો એક કૂતરું આવ્યું. કૂતરું આવી ગયું, એ પાર્ટી કેનલમાં અથડાવાથી પડી ગઈ છે, એટલે કૂતરું ભાગી ગયું છે. એની પાસે એની મિસિસ બી બેઠેલા હતા. ગામ કડતલા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર, હિંમતનગર કડતલા પાસે આ બનાવ બન્યો છે.